હું Hitesh Anadkat, Rajkot wholesale textile merchant એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. જી, ગત તારીખ ત્રણના રોજ દીવાનપરા મેઇન રોડ અને દીવાનપરા પોલીસ ચોકીની સામે અમારા એક અગ્રણી વેપારી એવા મની મનાલી ટેક્સટાઇલમાં સાડા તેર લાખ રૂપિયાની રોકડ રકમની ચોરી થયેલી હતી, જેનો આઠ દિવસ સુધી ગુનેગારો પોલીસ પકડથી બહાર છે. માટે અમે આ બાબતે ઉચ્ચ સ્તરીય તપાસની માંગણી કરવા માટે સાહેબના આવેદનપત્ર માટે આવ્યા છે. જી, અમે એફઆઈઆર નોંધાયેલી છે નોંધાયેલી છે અને તંત્ર દ્વારા તપાસ કરવામાં આવી છે, પણ હજી સુધી ચોરો પકડાયેલા નથી.
સ્થાનિક પોલીસ દ્વારા શું કહેવામાં આવે?
સ્થાનિક પોલીસ દ્વારા હજી સુધી એવું કહેવામાં આવ્યું છે કે હજી સુધી કોઈ સગડ મળ્યા નથી, તપાસ ચાલુ છે.
તપાસ ચાલુ છે.
એ સારી સિસ્ટમ છે અને ખરેખર રાજકોટમાં ગુનાખોરી ખૂબ ફૂલી ફાયલી છે, માટે જે તંત્ર દ્વારા જે પગલાં લેવામાં આવ્યા છે એને અમે આવકારીએ છીએ. પણ રાજકોટમાં છેલ્લા દસ દિવસમાં ત્રણ મોટી ચોરી થયેલી છે અને એ પણ એ ડિવિઝન વિસ્તારમાં જ થયેલી છે, માટે વેપારીઓમાં ભયની લાગણી છે. અને આ બાબતે અમે કમિશનર સાહેબને આવેદનપત્ર માટે આવ્યા છીએ કે ત્યાં રાત્રિ પેટ્રોલિંગ અને દિવસના પેટ્રોલિંગ પણ વધારે કરવામાં આવે.
હવે આપની માંગણી?
અમારી માગણી છે કે આ બાબતે ઉચ્ચ સ્તરીય તપાસ કરી અને મોટા અધિકારીઓને આની તપાસ સોંપી અને વહેલામાં વહેલી તકે ગુનાગારોને પકડવામાં આવે અને અમારા વેપારીઓને ન્યાય ન્યાય આપવામાં આવે. જી, સીસીટીવી કેમેરા ફૂટેજમાં બધું આવી ગયું છે, એના ફેસ બહુ સારી રીતે આવી ગયા છે, છતાં હજી ગુનેગારો પકડથી દૂર છે.